નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને આજે આપણે જાણીશું ઘર ઘંટી સહાય યોજના. તો મિત્રો, ભારત સરકાર દ્વારા ઘણી એવી યોજનાઓ આવી ગઈ છે, જેમ કે લેપટોપ સહાય, ઘર ઘંટી સહાય, બ્યુટી પાર્લર સહાય, સિલાઈ મશીન સહાય. તો આવી ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા અવનવી સહાયની યોજનાઓ જે આવતી જ હોય છે, તો એમાંની એક છે ઘર ઘંટી સહાય. તો ઘર ઘંટી સહાય કોને મળશે, એના માટે શું જરૂરી ડોક્યુમેન્ટ લાગશે, કયા વર્ગના લોકો આનું ફોર્મ ભરી શકશે, જેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. સૌપ્રથમ તો મિત્રો, જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવી અપડેટ તમને મળતી રહે. તો ઘર ઘંટી સહાયમાં મિત્રો, આપણે વિગતવાર આજે જણાવીશું તો કે ડોક્યુમેન્ટ શું શું લાગશે ફોર્મ ભરવા માટે અને કઈ કાસ્ટના લોકો આનું ફોર્મ ભરી શકશે. તો મિત્રો, ચલો જોઈએ આ વિડીયોમાં આગળ.
ઘંટી સહાય યોજનામાં કઈ કઈ જાતિના લોકો અરજી કરી શકે છે એ જોઈએ તો એમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, લઘુમતી અને વિચરતી વિમુક્ત જાતિના લોકો આ યોજનામાં અરજી કરી શકે છે. મિત્રો, આમાં પણ ગુજરાત રાજ્ય દ્વારા લાભ લેવા માટે પાત્રતા નક્કી કરેલ છે. તો એમાં અરજદારની ઉંમર 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. વાર્ષિક આવક મર્યાદા રૂપિયા 6 લાખ કરતાં ઓછી હોવી જોઈએ. ત્યારબાદ લાભાર્થી દ્વારા અથવા લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા આ યોજના હેઠળ અગાઉ લાભ લીધેલી છે તો ફરીવાર આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર નથી. ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં ફોર્મ ભરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ, તો એમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, અરજદારની જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસનો પુરાવો જો હોય તો, અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સ્વઘોષણાપત્ર. મિત્રો, આ સ્વઘોષણાપત્ર એટલે શું? તો મિત્રો, આ એક નાનકડું ફોર્મ આવે છે. આના વિશેનો મેં અલગથી વીડિયો બનાવેલો છે, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં અરજી કેવી રીતે કરવી, કઈ જગ્યાએ કરવી. મિત્રો, આ યોજનામાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ગુજરાત સરકારની ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી કરવા માટેની અમુક સમય મર્યાદા નક્કી કરેલ છે. દર વર્ષે માર્ચથી મે મહિના સુધીમાં આ ફોર્મ ચાલુ થશે. તો જ્યારે પણ આ ફોર્મ ચાલુ થશે ત્યારે મારી ચેનલ ઉપર વીડિયો આવશે. આ ફોર્મ તમારા મોબાઈલમાંથી પણ ભરી શકો છો. જ્યારે ફોર્મ ચાલુ થશે ત્યારે વીડિયો બનાવીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. આ વીડિયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો. તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વીડિયો સાથે.